નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અગાઉ દારૂ જુગારના 70થી વધુ ગુનામાં પકડાયેલ બુટલેગર મહિલા દ્વારા હાલ મકાનમાં ચલાવવામાં આવી રહેલ જુગારધામ પર રેડ કરી સંચાલક બુટલેગર મહિલા સહિત 11 વ્યક્તિઓને રૂપિયા 2 લાખથી વધુ કિંમતના મુદ્દામાલ સાથે પકડી જુગારનો ક્વોલિટી કેસ વડોદરા શહેર ક્વોલિટી કેસ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવર નાઓ તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર એનજી જાડેજા નાઓની દોરવણી હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર પીએન રબારી નાઓના ટીમના માણસો પ્રોહિબિશન જુગારના સફળ કેસો શોધી કાઢવાની કામગીરીમાં શહેર વિસ્તારમાં નીકળેલા. પેટ્રોલિંગ દરમિયાન ટીમને માહિતી મળેલ કે પાણીગેટ ઉકાજીના વાડિયા ખાતે રહેતા હર્ષાબહેન અવિનાશભાઈ કહારનાની પોતાની આર્થિક ફાયદા સારું તેના કબજા ભોગવટાના રહેણાંક મકાનમાં બહારથી માણસો બોલાવી પત્તા પાનાનો જુગાર વડે હાર જતો જુગાર રમી રમાડે છે અને તેના પ્રવૃત્તિ હાલ પણ ચાલુ છે જેવી માહિતી મળતા ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા મહિલા પોલીસને સાથે રાખીને આ બુટલેગર મહિલા દ્વારા ચલાવવામાં આવી રહેલ જુગારધામવાળા પાણીગેટ ઉકાજીના વાડિયા ખાતેના મકાને રેડ કરતા મકાનમાંથી આર્થિક ફાયદા માટે પત્તા પાના વડે રૂપિયાનો હાર જતો જુગાર રમાડી રહેલ સંચાલક બુટલેગર મહિલા નામે હર્ષાબેન અવિનાશભાઈ વિશાલે, ઉંમર વર્ષ 30, રહેઠાણ ઉકાજીનું વાડિયું, વાઘોડિયા રોડ, વડોદરાનાને સતર બહારથી જુગાર રમતા આવેલાને મકાનમાં પત્તા પાના વડે હાર જતો જુગાર રમી રહેલ કુલ 11 વ્યક્તિઓ મળી આવતા આ તમામ વ્યક્તિઓ પાસેથી તેમજ જમીન દાવ પરના મળીને કુલ રોકડા રૂપિયા 59,360 તથા મોબાઈલ ફોન નંગ 7, કિંમત રૂપિયા 65,000 અને સદર જગ્યાએ જુગાર રમવા ઉપયોગમાં લીધેલ ટુ વ્હીલર વાહનો, પત્તા પાના વગેરે મળીને કુલ કિંમત રૂપિયા 2,39,360નો મુદ્દામાલ કબજે કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીમાં હર્ષાબહેન અવિનાશભાઈ વિસાવે, અજયભાઈ મહેશભાઈ માળી, પ્રિન્સ ઉર્ફ બોડા લક્ષ્મણભાઈ કહાર, ભદ્રેશભાઈ ઉર્ફ ભાવલોટ નટુભાઈ કહાર, રોહિતભાઈ મુકેશભાઈ રાઠોડ, ગોવિંદભાઈ ફકીરાભાઈ કહાર, મંગાભાઈ મફાભાઈ વાઘેલા, વિનોદભાઈ મંગાભાઈ વાઘેલા, મિશાંતભાઈ જયંતિભાઈ પટેલ, ચિરાગભાઈ પ્રકાશભાઈ જયસ્વાલ, વિનોદ શાંતિલાલ પારકર.